વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગરબા આયોજકો સાથે વિવિધ મુદ્દાઓને લઈને બેઠક યોજાઈ હતી. પાલિકામાં કમિશનરની આગેવાનીમાં બેઠક યોજાઈ હતી. લાઇટિંગ માટે પૂરતો બંદોબસ્ત રાખવા સૂચન કરાયું હતું. વુમન સેફટી માટે વિશેષ આયોજન કરાયું છે. પોલીસ અને ટ્રાફિક પોલીસ સાથે ટ્રાફિક અને બંદોબસ્ત અંગે આયોજકોને સૂચિત કરાયા હતા. સુરક્ષા, ફાયર સેફટી, લાઇટિંગ, ખાણીપીણી અને ચોખ્ખાઈ ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. ગરબા આયોજકો પાસે ઉપરોક્ત મુદ્દે શપથ લેવડાવ્યા હતા. મેદાનોની સ્વચ્છતા પર પણ વિશેષ ભાર મુકાયો હતો. આ પર્વ દરમિયાન સ્વચ્છતા રાખનાર આયોજકોને સન્માનિત કરાશે. ખેલૈયાઓના સ્વાસ્થ્ય અને આરોગ્ય માટે નજીકની હોસ્પિટલ સાથે સંપર્ક રાખવા માટે પાલિકા દ્વારા સૂચન કરાયું હતું. ખાસ કરીને સ્વદેશી પ્રોડક્ટ પર ભાર મુકાયો છે. આ માટે પ્રાયોરિટી આપવા વિનંતી કરાઈ હતી. એક પેડ માં કે નામને અગ્રિમતા અપાશે. શહેરને હરિયાળું બને તે માટે પ્રયત્ન કરાશે. છોડનું વિતરણ કરવા માટે આયોજકો દ્વારા ખાસ સ્ટોલ ઊભા કરવામાં આવશે. બ્લેક સ્પોટને આઈડેન્ટિફાઈ કરીને લાઇટિંગ વધુ કરવા માટે સૂચન કરાયું હતું. જ્યારે પાર્કિંગ પણ સુચારુ રીતે થાય તે માટે આયોજકોને અવેર કરાયા હતા.
હું મારાથી, હું મારાથી, મારા પરિવારથી, મારા પરિવારથી, મારી સોસાયટીથી, મારી સોસાયટીથી, મારી ઓફિસ અને મારા શહેરથી શરૂઆત કરીશ. મારી ઓફિસ અને મારા શહેરથી શરૂઆત કરીશ. હું માનું છું કે હું માનું છું કે દુનિયાના જે પણ દેશ દુનિયાના જે પણ દેશ સ્વચ્છ દેખાય છે સ્વચ્છ દેખાય છે તેનું કારણ તેનું કારણ ત્યાંના નાગરિકો ત્યાંના નાગરિકો ગંદકી નથી કરતા ગંદકી નથી કરતા અને નથી કરવા દેતા. અને નથી કરવા દેતા. હું જે શપથ લઉં છું હું જે શપથ લઉં છું તેને અન્ય તેને અન્ય સો સો વ્યક્તિઓ પાસે પણ લેવડાવીશ. વ્યક્તિઓ પાસે પણ લેવડાવીશ. તેઓ પણ મારી જેમ તેઓ પણ મારી જેમ સ્વચ્છતા માટે સ્વચ્છતા માટે સો કલાક ફાળવે સો કલાક ફાળવે તેનો પ્રયાસ કરીશ. તેનો પ્રયાસ કરીશ.
વડોદરા શહેર જે દુનિયાભરમાં ફેમસ છે વડોદરા માટે, અત્યારે વડોદરા શહેરની આટલા વર્ષોની જે આયોજનના કારણે આખા દેશભરમાં અને આખા દુનિયામાં પણ garba capital of the world કરીને વડોદરા ઓળખાય છે. આને સારી રીતે અત્યાર સુધી આયોજન કરીને લાવનાર તમામ આયોજકોને અમે અહીંયા મિટિંગમાં ઇન્વાઇટ કર્યા હતા. ખાસ કરીને મોટા આયોજકોને અમે અહીંયા બોલાવ્યા હતા. એમને લગભગ દસ પંદર એજન્ડાઝ અમારી ચર્ચા કરવાની હતી. સૌથી પહેલાં એજન્ડા હતી કે એટલે તમામ ગરબા આયોજકોને અમે આજે બોલાવીને એમને એક જ રિક્વેસ્ટ કરી હતી કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી લગભગ દસ પંદર એક એજન્ડાસ છે જે એમને સારી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવા માટે એમને વિનંતી કરી છે. સૌથી પહેલાં આપણા જે ખેલૈયાઓ છે, ખાસ કરીને નારી શક્તિ છે, અમે મા દુર્ગાને પૂજન કરીને અત્યારે નવરાત્રિનું આયોજન કરીએ છીએ, એટલે આપણા વિશ્વાસ કરીને તમામ ગરબા ગ્રાઉન્ડ્સમાં આપણા નારીઓ અહીંયા આવી રહ્યા છે. એટલે એમના માટે safety, women safety number one priority તમામ ગરબા આયોજકોને સારી રીતે કરવાનું અમને કીધું છે. એટલે ત્યાંના ખેલૈયાઓ માટે સેફ્ટી મેજર્સ તમામ રેડી કરવા માટે એમને અમે સૂચન કરી છે. તમામ ગરબા આયોજકે પણ કીધું છે કે we will ensure that women safety is a number one priority, કારણ કે ગરબા છેક રાત્રિ સુધી જતા હોય, એમને આવતા પહેલાં, જતા વખત અને ઇન the ground performing વખતે પણ એમની સેફ્ટી માટે અમે કાળજી રાખવાનું અમને વિનંતી કરી છે. સેકન્ડ, આપ જાણો છો કે આખા દેશભરમાં અત્યારે સ્વચ્છોત્સવની ઉજવણી થઈ રહ્યા છે. એને વડોદરામાં ખાસ કરીને નવરાત્રિ મોટા ભાગમાં કરવામાં આવે છે, એટલે ગરબા ગ્રાઉન્ડ્સ, ગરબા ગ્રાઉન્ડની બહાર અને રોડ રસ્તામાં પણ જે રીતનો અમે શપથ લીધા છે, આજે તમામ ગરબા આયોજકો મારફતે પણ અમે શપથ લેવડાવ્યું છે કે ગંદકી નથી કરવાનું, ત્યાં એડિક્વેટ નંબર્સમાં કચરાપેટી રાખવાનું અને જે ખેલાડીઓ આવે, વ્યુઅર્સ આવે, એમને પણ વિનંતી કરવાનું કે ત્યાં કચરો ના ફેંકે અને પબ્લિક લિટરિંગ ના કરે, એને કાળજી રાખવા માટે પણ અમને એમને વિનંતી કરી છે. આવનારા દિવસોમાં વીએમસીના સોલિડ વેસ્ટ ટીમ જઈને તમામ ગરબા ગ્રાઉન્ડ્સને પણ વિઝિટ કરવાના છે. એમને સ્વચ્છતા કેટલી છે એના ઉપર પણ એક એસેસમેન્ટ કરવાના છે અને at the end of Navratri અમને top three plus some consolation prizes પણ આપવાના છે કે સૌથી સ્વચ્છ ગરબા in sequence of one two three કયા કયા હતી. એનાથી એમને પણ એક બ્રાન્ડિંગ થઈ શકે, એમને પણ એક પ્રોત્સાહન મળે કે સૌથી સ્વચ્છ ગરબા વડોદરામાં આ જ હતી અથવા સેકન્ડ બેસ્ટ આ જ હતી, એ રીતે એમને પ્રોત્સાહન મળે. ટૂંકમાં સિટીને સ્વચ્છ બનાવવા માટે આ પહેલ છે, એ અમને પ્રોત્સાહન આપીએ છીએ. ત્રીજો છે કે આપ જાણો છો કે સ્વદેશી પ્રોડક્ટ્સ અત્યારે પ્રમોટ કરવા માટે પણ આખા દેશભરમાં ઝુંબેશ ચાલી રહ્યા છે. ત્યાં આયોજકોને પણ અમે વિનંતી કરીએ છીએ કે અમે કોઈ બ્રાન્ડ્સને પ્રિવેન્ટ કરવાનું, અધરવાઇઝ પ્રોહિબિટ કરવા નથી માંગતા, પણ ટ્રાય ટુ અકોમોડેટ સ્વદેશી પ્રોડક્ટ્સ, એટલે લોકલ પ્રોડક્ટ્સ, વડોદરામાં બનતું પ્રોડક્ટ્સ, ગુજરાતમાં બનતું પ્રોડક્ટ્સ, દેશમાં બનતું પ્રોડક્ટ્સને પ્રોત્સાહન આપે. જે પણ ત્યાં વેચાણ થાય, અધરવાઇઝ ખાણીપીણીની વસ્તુઓ હોય, પ્રાયોરિટી આપે. That is our concern. Fourth is એક પેડ માં કે નામ. અમે મોટી પ્લાન્ટેશન ડ્રાઇવ્સ પણ અત્યારે પ્લાનિંગ કરી રહ્યા છે, એટલે આ પ્લાન્ટેશન ડ્રાઇવ્સમાં વડોદરાના જે ગરબા આયોજકો પાસે લોકો લાખોની સંખ્યામાં આવવાના છે, એટલે ત્યાંથી એક સારું મેસેજ પણ જાય, એક પેડ માં કે નામની મેસેજ પણ જાય. અમે એમને વિનંતી કરી છે કે જેટલું બને એક સ્ટોલ્સ પ્લાન્ટેશન્સની પણ વિતરણ કરો. આપ લોકો ઘણા બધા ખર્ચ કરી રહ્યા છો આયોજન કરવા માટે, એટલે થોડું પૌધા, પેડ પૌધાની વિતરણ માટે પણ રાખજો, જેથી કરીને લોકો એક સારું મેસેજ લઈને ઘરે જાય અને પેડ પૌધાનું જાળવણી પણ થાય અને જતન કરી શકે, જેથી કરીને વડોદરા વધારે હરિયાળી બની શકે. Fifth point was vocal for local. જે વોકલ ફોર લોકલને પ્રમોટ કરવા માટે આખા દેશભરમાં જે ઝુંબેશ ચાલી રહ્યા છે એને ધ્યાને લેતા લોકલ પ્રોડક્ટ જે આપણા ભાઈઓ બહેનો અને સખી મંડળના બહેનો બનાવતા હોય છે અથવા વડોદરા, gujarat દેશના અંદર જે લોકલ પ્રોડક્ટ્સ બની રહ્યા છે એને પ્રોત્સાહન આપવા માટે અમે એમને વિનંતી કરીએ છીએ.
અધ્યક્ષ પોઈન્ટ is જેટલું બને સીસીટીવી કેમેરાસ પણ લગાવવાનું કીધું છે એન્ટ્રી પોઈન્ટ્સમાં અથવા ગ્રાઉન્ડ્સમાં, જેથી કરીને ખાસ કરીને કોઈને સાથે અનટુવર્ડ ઇન્સિડન્સીસ ના બને અને આપણે ખેલૈયાઓ, ખાસ કરીને આપણા જ બહેનો છે, એ સેફલી રમી શકે અને at the end of the day safely ઘરે સુધી પહોંચી શકીએ, એના માટે આયોજન કરવાનું એમને કીધું છે. નેક્સ્ટ is food safety. ત્યાં વેચતા ખાણીપીણી ઉપર પણ થોડું રેગ્યુલેશન્સ મોનિટરિંગ કરવાનું કીધું છે કે સારા વસ્તુઓની વેચાણ થાય, જેથી કરીને કોઈને પેટ ખરાબ ના થાય, અધરવાઇઝ ફૂડ પોઈઝનિંગ કેસીસ ના બને, એ પણ કાળજી રાખવાનું કીધું છે. કારણ કે સંખ્યા મોટી સંખ્યામાં લોકો આવે, ગ્રાઉન્ડમાંથી બહાર જઈને પણ કોઈ પણ દુકાનમાંથી જમીને આવતા હોય, અધરવાઇઝ ગ્રાઉન્ડની અંદર સ્ટોલ્સમાં જમતા હોય, એના ઉપર થોડું ધ્યાન રાખવા માટે કીધું છે, જેથી કરીને કોઈ અનટુવર્ડ ઇન્સિડન્સીસ ના બને. ઇવન ઇન એન્ટ્રી, ગરબા ગ્રાઉન્ડ્સની એન્ટ્રીમાં પણ લેડીઝને પ્રામાણિકતા આપવા માટે કીધું છે, જેથી કરીને આપણા ભાઈઓ બહેનો બધા સાથે મળીને રમતા હોય છે, પણ we have asked ધેમ કે બહેનો માટે પ્રામાણિકતા આપવો જોઈએ, જેથી કરીને it is one time, દસ દિવસ છે આખા થ્રી સિક્સટી ફાઈવ ડેઝમાં એમને પ્રામાણિકતા મળે. અનધર is lighting. વચ્ચે Member of Parliament had also written letter to me કે લાઇટિંગ બ્લેક સ્પોટ્સ જે છે ગરબા ગ્રાઉન્ડ્સની બહાર અને ગરબા ગ્રાઉન્ડ્સની આજુબાજુમાં થોડું લાઇટિંગ પણ વધારવાનું કીધું છે. એટલે ગરબા આયોજકોને પણ અમે રિક્વેસ્ટ કરી છે કે ત્યાં લાઇટિંગ થોડું વધારજો. એન્ડ અમારા સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટ વીએમસી દ્વારા પણ જે બ્લેક સ્પોટ્સ છે એને આઈડેન્ટિફાઈ કરીને થોડું વધારે લાઇટિંગ ઇમ્પ્રૂવ કરવાનું કીધું છે, જેથી કરીને આપણે બહેનો આવતા અને જતા વખત ઘરમાં સેફલી પહોંચી શકે. સિટી પોલીસ પણ કાળજી રાખશે અને વીએમસીની પણ જવાબદારી છે કે લાઇટિંગ બ્લેક સ્પોટ્સને થોડું લાઇટન કરે, જેથી કરીને ટ્રાવેલ ફ્રી થઈ શકે. એ જ આપણા વિટકોસની બસીસ અને પ્રાઇવેટ બસીસ, પ્રાઇવેટ ટ્રાન્સપોર્ટ જેના થ્રુ લોકો આવતા હશે, કોઈ સ્કૂટીમાં આવતા હશે, કોઈ કારમાં આવતા હશે, કોઈ you know છોટા હાથીમાં પણ ગામડામાંથી પણ લોકો આવતા હશે, પણ તમામને એ રિક્વેસ્ટ કરી છે કે સેફટી અને કોઈ એક્સિડન્ટ્સ ના બને, અનટુવર્ડ ઇન્સિડન્ટ્સ બને, એમની જવાબદારી રાખે. એટલે અમે આરટીઓને પણ રિક્વેસ્ટ કરવાના છે. અને તમામ ગરબા ગ્રાઉન્ડ્સની બહાર પાર્કિંગ ફેસિલિટીઝ પણ એમને ઊભું કરવાનું કીધું છે, જેથી કરીને પાર્કિંગના આડેધડ પાર્કિંગના કારણે ટ્રાફિકનું સમસ્યા ના બને. મોટાભાગમાં આટલું મોટી સંખ્યામાં થતું હોય તો પાર્કિંગ અથવા ટ્રાફિકની સમસ્યા બનતું જ હોય છે, પણ જેટલું બને અમે થોડું એને is out કરવા માટે કીધું છે ગરબા આયોજકોને. We will be આપણા town planning department, road department અને સિટી ટ્રાફિક પોલીસ સાથે મળીને એનું પણ અમે એક સંકલન કરીને મોનિટરિંગ કરવાના છે. જ્યારે પણ કન્જેશન હોય, આપણે પબ્લિક એડ્રેસ સિસ્ટમ મારફતે કન્જેશન્સ ડીકન્જેશન કરવા માટે Traffic department of V M C and city police સંયુક્ત રીતે કરવાના છે. સેકન્ડ is તમામ આયોજકોને કીધું છે કે કોઈ પણ નજીકના હોસ્પિટલ અથવા એક સ્ટાન્ડર્ડ હોસ્પિટલ સાથે આપ ટાઈઅપ કરજો, જેથી કરીને કોઈ પણ ગરબામાં કોઈ ઇન્સિડન્ટ બને એમને તાત્કાલિક ધોરણે હોસ્પિટલ લઈ જઈ શકે, પહોંચાડી શકાય. એના માટે એમ્બ્યુલન્સીસ રાખીએ અથવા ટાઈઅપ કોઈ હોસ્પિટલ સાથે રાખીએ, જેથી કરીને તાત્કાલિક ધોરણે અમને અમે હોસ્પિટલમાં શિફ્ટ કરી શકીએ અથવા સારવાર આપી શકીએ, એ પણ એમને સૂચન કરી છે.
Goes with urban development year બે હજાર પચીસમાં સિટીઝન એન્ગેજમેન્ટમાં આ બધું ઘણી બધું કરી રહ્યા છે. એટલે અ, આપણે એ જ વિનંતી કરીએ છીએ કે જે વીએમસી પણ રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરી રહ્યા છે, એમાં પણ આ તમામ મુદ્દાઓને અમે આવરી લેવાનું છે. અ, તમામને આપણે વડોદરાવાસીઓને અમે ઓપન ઇન્વિટેશન પણ કીધું છે કે આપ રજિસ્ટ્રેશન કરીને આપ એન્ટ્રી લઈને આવી શકો છો. અ, અમે તો એકવીસ તારીખે જ કરવાના છે, પણ બાકી ગરબા આયોજકો ટ્વેન્ટી સેકન્ડથી લઈને કદાચ થર્ટી થર્ટી ફર્સ્ટ સુધી પણ જતા હોય છે. પણ ઓવરઓલ આ નવ દિવસમાં વડોદરા સિટીમાં વાઇબ્રન્ટ માહોલ છે, આ વાઇબ્રન્ટ માહોલને એન્જોય કરવો જોઈએ, પણ કોઈ પણ ઇન્સિડન્ટ ના બને એના માટે કાળજી રાખવા માટે એમને વિનંતી કરી છે. That is the overall agenda. અને મીડિયાના મિત્રોને પણ અમે રિક્વેસ્ટ કરી છે કે you should also you know be like a third eye for the city. કોઈ પણ ઇશ્યુઝ ના બને, ઇન્સિડન્ટ્સ બને તો તાત્કાલિક ધોરણે મીડિયામાં હાઈપ કરતાં પહેલાં તંત્રને પણ આપ જણાવજો, જેથી કરીને ઇન્સિડન્ટને અમે ટેકલ કરી શકીએ. કારણ કે ખાસ કરીને નવરાત્રિના વખતે ladies are associated, women are associated, sensitive વસ્તુ છે, અમને સેન્સિટિવલી એને ડીલ કરવું જોઈએ. અ, આપને પણ હું રિક્વેસ્ટ કરીશ કે કોઈ પણ આવું ધ્યાનમાં આવતું હોય તો પહેલાં અમને જાણ કરો, કોઈ હાઈપ ના થઈ જાય, જેથી કરીને we want to ensure the safety of women in Vadodara city અને ગરબાની માહોલમાં નવ દિવસ બધા અ, સારી રીતે એન્જોય કરી શકે.